સૌને રામ રામ, નમસ્કાર, જય હિન્દ. મારા ઘણા બધા મિત્રોએ અને ઘણા બધા ફેન ફોલોવરે અનેક વખત મને એવું કહ્યું કે બાપુ, તટસ્થ ભાવે નેતા, લીડર કેવો હોવો જોઈએ એમાં ક્યારેક ફ્રી પડો તો તમારો પ્રકાશ પાડજો. ઘણા બધાએ મને એવું કહ્યું, પછી મને એવું લાગ્યું કે હું મારા વિચાર રજૂ કરું. મૂળ વાત પર આવીએ. નેતા, લીડર, ક્યાંક ને ક્યાંક અત્યારે આપણે એને નેગેટિવ રીતે લઈએ છીએ. અત્યાર સુધી અપવાદરૂપ નેતાઓને બાદ કરતા કોણે શું કર્યું છે આપણે સૌ જાણીએ છીએ. હું શરૂઆતમાં કહી દઉં કે આ આખા વિડીયોમાં ક્યાંય કોઈ પક્ષાપક્ષીવાળી વાત નથી. રાષ્ટ્રને કે રાજ્યને આગવા ભવિષ્ય માટે જે નેતાઓ મળે છે અને જે મળ્યા છે એ નેતાઓ કેવા હોય તો પ્રજા માટે, રાજ્ય માટે અને દેશ માટે સારું થાય એનો ઉલ્લેખ કરવાનો મારો પ્રયત્ન છે. એમાં દરેક પક્ષ આવી જાય. હું તો ત્યાં સુધી કહું કે ખાલી રાજકીય નહીં, સામાજિક આગેવાનો પણ આવી જાય, આર્થિક આગેવાનો પણ આવી જાય, ધાર્મિક આગેવાનો પણ આવી જાય. જે મારો અનુભવ રહ્યો છે અને જે મને ખબર પડે છે એ પ્રમાણે નેતા સૌથી પહેલાં તો સંવેદનશીલ હોવો જોઈએ. નેતાની વેદના અને નેતાની સંવેદના પારદર્શક અને સ્વચ્છ, એટલે કે ચોખ્ખી, સાચી હોવી જોઈએ. જ્યારે નેતૃત્વના ગુણોમાં એ ડુપ્લિકેટ આવે છે ત્યારે આખી બાજી બગડે છે. નેતા, હું ફરીથી કહું છું કે નેતા શબ્દ વાપરું છું તો ખાલી રાજકીય નેતા નહીં, દરેક ક્ષેત્રનો કોઈ પણ નેતાની વાત કરવા હું જઈ રહ્યો છું. મેં કહ્યું એ પ્રમાણે એ સંવેદનશીલ હોવો જોઈએ. બીજું, નેતા એ શક્તિની કિંમત કરનારો હોવો જોઈએ. વર્તમાનમાં આપણે જોઈએ છીએ કે કાપા કાપીને હરીફાઈમાં હરીફાઈમાં ક્યાંક ખરેખર શક્તિશાળી માણસ છે એનો લાભ જે તે વર્ગને કે જે તે ક્ષેત્રને કે જે તે વિસ્તારને નથી મળતો. હકીકતમાં મળવો જોઈએ પણ એના સ્વભાવમાં એ નથી હોતું. એટલે કોઈ પણ ક્ષેત્રનો નેતા હોય તો એ શક્તિની કિંમત કરનારો હોવો જોઈએ. નેતા હું અથવા કોઈ નહીં આ ભાવનાથી દૂર હોવો જોઈએ. અત્યારે કોઈ પણ ક્ષેત્રમાં એટલી નેગેટિવ હરીફાઈ ચાલે છે કે એમાં આ રીતનું હોય કે નહીં, બસ હું જ હું જ. ખરેખર નેતામાં એ ત્યાગવૃત્તિ હોવી જોઈએ કે મારા ક્ષેત્રમાં મારા કરતા શક્તિશાળી માણસ મળે તો મારે એને તક આપવી જોઈએ. તક સાધુ નેતા ન હોઈ શકે, તક આપનાર.